નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sayajisamachar dot live. હવે જોઈએ અગત્યના સમાચાર. આજ રોજ સુરત શહેરમાં વસતા હાંસોટી સમાજના રહીશોના બાળકોમાં રમતગમત ક્ષેત્રે જાગૃતતા લાવવા માટે અને બાળકોને વધારે પડતા મોબાઈલ ફોન વપરાશની કુટેવથી બચવા હાંસોટીના નાના ભૂલકાઓ માટે ન્યૂ રાંદેર રોડ ખાતે ડિસોટો ગ્રાઉન્ડ પર ક્રિકેટ મેચની ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાંદેર પોલીસ સ્ટેશનના પીઆઈ આરજે ચૌધરી સાહેબ દ્વારા વિજેતા ટીમના બાળકોને ટ્રોફી આપવામાં આવી હતી અને બાળકોને સારા ભવિષ્ય માટે માર્ગદર્શન આપ્યું હતું. સાથે રાંદેરના અમારા મિત્રો આરીફભાઈ મલેક, શાહિદભાઈ માસ્ટર તેમજ સુરત શહેરના સામાજિક આગેવાન ઝુબેરભાઈ સોંડાવાલા, શાહીના બહેન મલેક ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જેના લીધે હાંસોટી સમાજના આગેવાન મુન્નાભાઈ જમાદાર, મકસુદભાઈ જમાદાર, ડોક્ટર હુસેનભાઈ જમાદાર, ઇકબાલભાઈ શેખ, યુસુફભાઈ નેશનલ ડેરીવાલા, મુનીરભાઈ શેખે આવનાર તમામ મહેમાનોનું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર નૈતિક રેશમવાળા, sayajisamachar dot live, Surat. દર્શક મિત્રો, sayaji samachar dot લાઈવને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.
જી, આપનું નામ?
R J Chaudhary, police inspector, Rander police station.
આજે શું અહીંયા પ્રોગ્રામ હતો?
અમારા રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં હાંસોટી બોયઝ ગ્રુપ માટે ડૉક્ટર હુસેનભાઈ જીત એક બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટ આજરોજ રવિવારના દિવસે બાળકોને એક ગેમ્સ પ્રવૃત્તિ મળી રહે અને તેઓનો સર્વાંગી વિકાસ થાય તે હેતુથી રાખવામાં આવેલ હતી અને ખૂબ સારી રીતે બાળકો અહીંયા આ ક્રિકેટ ટુર્નામેન્ટ રમ્યા છે અને એમાં સાથે આપ બધા સમાજના વડીલોએ પણ હાજરી આપીને બાળકો સારું પ્રોત્સાહન છે.
સાહેબ, અત્યાર સુધી કેટલી ટીમો અહીંયા ભાગ લઈ ચૂકી છે?
ટીમો જે હતી અહીંયા એ બધા ટીમોને એકબીજા વચ્ચે રમાડી અને ફાઇનલ સુધી પ્રવેશ કરાવીને એમને શિલ્ડનું ઇનામ વિતરણ પણ કરવામાં આવેલ છે.
સાહેબ, આપના વિસ્તારના લોકોને શું મેસેજ આપવા માંગશો આપ?
વિસ્તારના લોકો માટે મેસેજ તો સ્વયં અહીંયા દેખાય જ છે કે ખરેખર જે બાળકો છે એ આજના યુગમાં જો ફ્રી પડે તો મોબાઈલ વગેરેથી ઉપયોગ કરીને પોતાનો સમય વેડફતા હોય છે, તો આવી રમતગમત પ્રવૃત્તિઓ જો રજાના દિવસે કે ફુરસદના સમય જુદા જુદા સંસ્થા કે સમાજ દ્વારા રાખવામાં આવે તો આ બાળકોને એનો લાભ મળી શકે અને બાળકોની રમતગમતની પ્રવૃત્તિના કારણે તેમનું શરીર સૌષ્ઠવ અને સર્વાંગિક વિકાસ થઈ શકે.
ખૂબ ખૂબ આભાર સાહેબ.